ઘર ફૂટે અને ઘર જાય. સુરતમાં પણ આવું જ સામે આવ્યું છે. આ બે દ્રશ્યો જુઓ. એક તરફ 2 દિવસ પહેલા કિમ કોસંબા વચ્ચે રેલવે ટ્રેક પર મળી આવેલી સેફ્ટી પિન અને ફિશ પ્લેટના દ્રશ્યો છે, જેને ટ્રેક પર ગોઠવવામાં આવ્યાની જાણ થતાં રેલવે તંત્ર દોડતું થયું હતું. બીજી તરફ રેલવે પોલીસને જાણ કરી આ ઘટનાને અટકાવનારા હીરો છે, જે આજે ઝીરો બની ગયા, કારણ કે આ હીરો જ વિલન નીકળ્યા. રેલવે ટ્રેક પર ઈઆરસી ક્લિપો કાઢી નાખી, જોગલ ફિશ પ્લેટ ખોલી ટ્રેક ઉપર મૂકનારા આ ત્રણેય ટ્રેકમેન જ હતા, જેમણે પ્રમોશન માટે, નાઇટ ડ્યુટી લંબાય તે માટે અને પોતે ટ્રેન દુર્ઘટના અટકાવી તે માટે એવોર્ડ મળે તેવી આશાએ આખું ષડયંત્ર રચ્યું હતું. પરંતુ પોલીસ અને એનઆઈએની ટીમે આરોપીઓએ આપેલા ફોટો અને વિડીયોના ટાઈમિંગ પરથી શંકા ગઈ અને ષડયંત્રનો ભાંડો ફૂટ્યો.
સમય જોતા અને અનેકવિધ રીતે આ ત્રણે ત્રણ જણ પાસેથી પ્રાથમિક માહિતી મેળવી અને પૂછપરછ એમની કરવામાં આવેલ. જે જે સમયે જ્યાં જ્યાં જે વસ્તુ બનેલી અને જોયેલી એને અનુસંધાને પોલીસે એમની પાસેથી જ્યારે એમનું મોબાઈલ ચેક કરતા ખરેખર જે 28 સેકન્ડનો વિડીયો જે 5 વાગે અને 20 મિનિટ પછીના બનાવનું જે બતાવવામાં આવેલ હતું એ વિડીયો રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરતા એ વિડીયો 4 વાગે 57 મિનિટ અને 56 સેકન્ડે એ વિડીયો બનેલ હોવાનું ટાઈમ અને ડેટના સ્ટેમ્પ સાથે પ્રસ્થાપિત થયેલ, જેથી પોલીસને આ વિષયમાં થોડું વધારે શંકા થવા લાગી કે આ વિડીયો ઉતારી અને ડિલીટ કરી દેવામાં આવેલું હતું. એ સાથે એની સાથે જે બીજા કર્મચારી છે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, એનું મોબાઈલ અને એમાં પણ રિસાયકલ બિન પોલીસે ચેક કરતા ડિલીટ કરેલા 3 ફોટા મળેલા, જેમાં એક ફોટો સવારના 2 વાગે 56 મિનિટનો છે, બીજો ફોટો 2 વાગ્યા અને 57 મિનિટનો છે અને ત્રીજો ફોટો સવારના 3 વાગ્યા અને 14 મિનિટનો છે, જેમાં આ જે એઆરસી પેડલોક છે એ 4 3 4 5ની સંખ્યામાં એ પેડલોક ટ્રેક ઉપર પડેલા દેખાય છે. હવે આ બાબતની પોલીસે વધારે ઊંડાણપૂર્વક તમામ ટીમો આ કામમાં લાગી ગયેલી અને આમની પૂછપરછ કરતા સુભાષ ના કહેવાથી અને સુભાષની સાથે મળી અને મનીષ અને શુભમે આ પેડલોક પણ કાઢેલા અને ફિશ પ્લેટ પણ કાઢી અને ટ્રેક પર મૂકી હતી.
આ ઘટનાની તપાસ માટે પોલીસે 16 ટીમો કામે લગાડી હતી, પરંતુ પુરાવા તો પોલીસને જાણ કરનારા ટ્રેકમેનના મોબાઈલમાંથી મળી આવ્યા. અહીં આ ત્રણેય કર્મચારીઓએ ખોટી પ્રસિદ્ધિ અને નામના મેળવવા માટે આ હરકત કરી, પરંતુ તેમની આ હરકતથી મોટી દુર્ઘટના ઘટી શકતી હતી, કારણ કે ઈઆરસી ક્લિપો અને જોગલ ફિશ પ્લેટ કાઢ્યા પછી અનેક ટ્રેન ટ્રેક પરથી પસાર પણ થઈ ચૂકી છે. પરંતુ અહીં સારી વાત તો એ છે કે કોઈ દુર્ઘટના ન ઘટી. ત્યારે હજારો લોકોની જિંદગી સાથે ચેડા કરનારા આવા તત્વો સામે કેવી કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.